કેવો છે કે મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે, મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ, મોર બની થન ગાઢ કરે, મારું મન મોર બની થન ગાઢ કરે, મન મોર બની થન ગાઢ કરે, અરે મારું મન મોર બની થન ગાઢ કરે, મન મોર બની થન ગાઢ કરે. આકાશ પાતાળ નું ધારા અંબર નાગ સુરો નર પાયન મે દિગપાલ દિગંબર આઠ સાયર તેણ તમે. આ ચારણોની ગાવાની શૈલી કેવી હોય? નાની એવી બે લીટીમાં. આકાશ પાતાળ દુધર અંબર નાગ સુરો નર પાયન મે દિગપાલ દિગંબર આઠ સાયર તેણ સમય, આઠ હી સાયર તેણ સમયજી, આઠ હી સાયર તેણ સમયજી, આઠ હી સાયર તેણ સમય. અરે મારું મન મોર બની ધન ગાઢ કરે, મન મોર બની ધન ગાઢ કરે, મોર બની ધન ગાઢ કરે, મારું મન મોર બની ધન ગાઢ કરે, મન મોર બની ધન ગાઢ કરે, મન મોર બની ધન ગાઢ. મોર બની અને મન જ્યારે થનગાટ કરે, એના વિશે તો કવિઓ ઘણું બોલે છે, પણ આજે માતાઓ, બહેનો, વડીલો તેમજ યુવાનો અને નાના નાના બાળકો તેમજ નાના બહેનો અને માતાઓ, બહેનો, બીજા વડીલ, બીજા બહારગામથી પધારેલા મહેમાનો અને મંચ ઉપર ઉપસ્થિત મારાથી ઘણા મોટા કલાના કૃતિકારો, આમાં બધામાં થોડી થોડી કળા હોય છે. એમને એમ કોઈ અહીંયા આવતું નથી હોતું. દીવાબેન આપણે યાદ રજૂ કર્યા, અહીંથી પરિચય આપ્યો, શિખરભાઈ પરમારનો પરિચય આપ્યો. જો કે આપવો ન પડે, આ ઊંડાના તો એક બધા હાવજ છે. તમે તો મારી પેલા એને ઘણી વાર સાંભળી ચૂક્યા છો અને હું પણ એને સાંભળી ચૂક્યો છું, પણ જે સાદ મને તમને આનંદ કરાવે. બોલો, અમે અહીંથી નોખા નોખા ત્રણેય કલાકાર બદલી એ લોકોને બધાની સાથે રિહેબ કરવું પડે, એક્સેપ્ટ કરવું પડે. બહુ મહત્વનો ફાળો તો એ લોકોનો છે કે જે અહીંયા આવીને બેસે ને એની હારે એક્સેપ્ટ થઈ જાય, બોલો, સેટ થઈ જાય એમ. એટલે શ્યામ બાપુ આ તમારા જ ગામના છે, બહુ સારા એવા માણસ છે. ગઈ વખતે મને યાદી આપી હતી તબલાની માથે, તમને એમ લાગતું હોય કે ના ખરેખર લાયક છે, તમારે મારે કહેવું ન પડે કે હા. જેમ શિખરભાઈ પરમાર હમણાં સ્ટેજ ઉપર પધાર્યા ને તો તમે બોલો તરત જ તાળીનો દાદ આપ્યો. હું આવ્યો ને તો એ ન વગાડી લ્યો.
હા, અને ઘનશ્યામભાઈ લખાણી તમારા પરિવારનું બહુ મોટું નામ ઘરાણું. હવે તો ઉંમર થવા માંડી છે. આવો આવો, દન ગણતા માસ ઉતર્યા વર્ષે આતર્યા હાથક વર્ષ થયા એને ભેગા થયા તેને આજ ભેગા થયા છે. આમ તો લગ્નમાં ભેગા થયા હતા નહીં? આવો આવો, હા પધારો પધારો. હા, નરેશભાઈ નાવડિયા હેરે છે, એને તાળીની દાંતથી વધાવો. તો હારા ઓપરેટર છે. હે હા, અને બાજુમાં બીજા એવા તબલાની માથે રિધમમાં આપણને સાથ આપી રહ્યા છે એવા નિકુંજભાઈને આપણે જોરદાર તાળીની દાંતથી વધાવશું. આ બાજુ મને નામ એટલી ખબર નથી, પણ એટલી ખબર છે કે સોલંકી છે એમ, કેમ કે એના હાથ ઉપર લખ્યું સોલંકી. એના વિશે આપણે કંઈક વાત કરશું. તો એવા બેંજા માસ્ટર કિશનભાઈ સોલંકીને જોરદાર તાલીમ દાંતથી વધાવો. બીજું આપણા બે મંદિરાના માણીગર બે હજાર વર્ષ થઈ ગયા એવડા એ જુદા. ગણિતમાં અમે માલધારી પાસા છે, એમાં તો અમે જ્યાં છીએ. હે, નકર તો તમારી હારોહાર અમેરિકા નો આવી. પણ તમે ભૂલ કરો છો, અમને જો તમે અમેરિકા લઈ જાઓ તો કા આગળ વ્યા જાય, કા બધું બંધ થાય. એક વાત થાય, એટલે લઈ જાઓ તો સારું એમ. પણ માંજીરાના માણીગર ભાઈ કનુભાઈ અને બીજા સંજયભાઈ ભાઈને આપણે તાળીનો દાદ આપી અને એનું પણ ભાવ રાખવું. એને ખોરો હોવાર આનંદ રહે, ખોરો રહે. જસાણી પરિવારના આંગણે હું જોતો એને આમ એક આનંદ રહે ભાઈ, કોટો રહે એનો. અને બહુ રૂડું સાઉન્ડ, જેના નામની માલપા જેમ કહેવાય છે કે વતી અને ભગ સમાણા એવા ભગવતી સાઉન્ડ, અને એના ઓપરેટર ભાઈ શ્રી ગંભીરભાઈ, અને જોરદાર તાળીનો દાદથી વધાવો. બીજા કીધું બાકી નથી ભાઈ. હા, કીધું એનું એનું કહી દીધું, તમને ખબર નહીં રહી હોય. કીધું ને ભાઈ, કીધું કીધું. પધારો પધારો બાપુ, હા પધારો પધારો, હાલા પધારો પધારો. હા, આપણા બહુ રૂડા ભજનો, બહુ આપણું રૂડું લોક સાહિત્ય, આપણું અહીંનું જે જે કલાકારો એના મુખેથી એની હોની કાલી ગેલી ભાષામાં બોલે. હા, પધારો પધારો. પણ હા, વિડિયાવાળા ભાઈ, તમારું નામ શું છે? એટલે નામ નહીં હે હા ભાઈ, ઠીક છે. એક નાનું મારી પાસે એક પતકડું છે ને, હું બે ચાર નામ મને યાદ આવ્યું છે, બોલી જાઉં. તમારા ગામના ગૌરવવંતા બાળકો છે, તાળીનો દાદ વધાવજો. મને સ્પેશિયલ કહેવામાં નથી આવ્યું. અને તમે પેલો તો કલાકાર ઉપર વિશ્વાસ રાખતા શીખો. અમે એક રાત જ રોકાવાના હોય છે, એટલે એક રાત તો રાખો. હે, તો ખરેખર સમસ્ત જસાણી પરિવાર તાળીના હકદાર છે.
વર્ણન કરવાને હકદાર છે કે તમે સારું કાર્ય કરો છો, એ જ બહુ મોટી વાત છે. હવે હું સવાર સુધી ગમે એટલા ફૂલ ચડાવું, હું કામનું ખોટું, પણ તમને ખબર જ છે કે ખરેખર તમે એના લાયક છો અને અમે વારંવાર કહીએ છીએ કે ખરેખર તમે છો. તો આ બાળકોએ જે કામ ઉપાડ્યું છે ને એનું હું મારા હૃદયથી મને ગમે છે એટલે મેં લખાવ્યું છે, બાકી એવું મને કોઈ કીધું નથી બોલવા માટે. ભરોસો કરો અને આને તાળીના દાંતથી વધાવજો કે એનો ઉમંગ વધે, એને ભાવ વધે અને બીજી કોઈ વિચારધારામાં એનું જીવન જાય કરતા આની આ ધારામાં જીવે ને તો તમારી વાયલી આખી પેઢી થઈ જાય. સાહેબ, આ વિચાર હારા છે એટલે કહું છું. હા, એટલે કહું, તમારે ઢોરમાં મોકલવાના હોય ને તો તાળી ન પાડતા, પણ એને તાળીનો દાંત દેજો બાપ. અને આવો આવો, હા, આ સુરતભાઈ બધા ધોળા થઈ જાય હો ભાઈ. હા હો, આ દીપચંદભાઈ છે ને, દીપચંદભાઈ ને તાળીના દાંતથી વધાવો, રજપૂત છે. હા, તમારા ગામનું બહુ નાક છે, ઘરાણું, મરદ માણસની જરૂર પડે ગામમાં બાપા. હા, આ ગમે ના કામ લાગે. આ તો એવો સમય નથી અત્યારે એટલે, નકર પહેલા તો બહુ જરૂર પડતી હતી. પણ લૂંટફાટ ઘટી છે, એનું કારણ ધંધો છે. પણ હું એને જવાબદાર નથી ઠેરાવતો. જો ગમે એ અવળો બોમ્બ ફૂટે આજે, અમે વાસ્તવિકતા ઉપર એટલે જ નથી બોલતા કે લોકો પછી ટીકા કરે તમે આમ કહેવા માંગતા, બાપા એવું કાંઈ નહોતું. હમણાં એક ભાઈ એક ભાઈને ફોન કરીને કીધું કે ફલાણા ભાઈનો નંબર આપો, તો નવું કીધું હતું ને મેં બોલીશ, હા બોલો, એ નંબર દેતા એ કે લખવા માંડો, કે આ બોલવા માંડો, કે નવાણું હાથ નવાણું, કે હા નવાણું હાથ નવાણું, મોડું ઉઠાણું તે નો નવાણું. બોલો. હા, એટલે હાસ્ય આપણે આગળ લેશું. પણ ભાઈ રમેશભાઈ નવલભાઈ જસાણી, દક્ષિતભાઈ લાભુભાઈ જસાણી, સાગરભાઈ બાબુભાઈ જસાણી, ભરતભાઈ અર્જુનભાઈ જસાણી, રામજીભાઈ કાળુભાઈ જસાણી, બુધાભાઈ પટેલ, સુરેશભાઈ બાબુભાઈ જસાણી, હિતુલભાઈ હિરજીભાઈ જસાણી, કીર્તન કિશનભાઈ જગદીશભાઈ જસાણી અને કેયુરભાઈ નટુભાઈ જસાણી. જોરદાર તાળીથી આમને બધાને વધાવો. અને હું માતાજીને પ્રાર્થના કરું, નામ એવું હતું, ના ના એમ પાછો હું બપોર ગયેલો. આ હિતુલભાઈ કે મને છે કે કીર્તનભાઈ, એનો કોનો બર્થડે છે ભાઈ આજે? દક્ષિત. એને એક એક કડી એની ગાઈ આપો. આમ તો મને એ નહીં ફાવે, આ બેન ને એ ગાશે કોક, પણ એનો ભાવ હતો તમે ગાયજો એમ. તો હું હવારે રોકાવ હવારે ગાય તો નહીં હાલે. હું તને એક બીજી પ્રોત્સાહન આપું, કડી ગાય શું વળશે, કાંઈક નું કાંઈક આપવું જોઈએ. બર્થડે નો અર્થ એમ થાય ગિફ્ટ. બર્થડે ની પરિભાષા ગિફ્ટ છે. હા, ગિફ્ટ માટે જ જાણીતું છે તહેવાર, નકર તો એનું શું કામ? એટલે તને એક કડી કહું કે જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કેલ આ જાય, તુમ દેના સાથ મેરા ઓ મેરે સનમ. જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કેલ આ જાય, તુમ દેના સાથ મેરા મેરે.
સનમનો અર્થ એક જ નથી થતો. હવે એમાં તમારે જે વિચારવું હોય, હે, પણ તને જ્યારે મુશ્કેલ પડે ને ત્યારે જે જેને તું નજીક હોય ને ત્યાં જાજે, એને સાથ આપજે, એને હારે રહેજે. અને ઈજી જો તું માનતો હો ને તો માતાજીના ખોળે આવીને માથું નમાવજે. અને જો ત્રણ ધડાકા કરી માતાની સામાન મા ભગવતી ખોડિયાર જવાબ ન દે ને તો મને ભરવાડનું નામ લઈને બે જોડા મારજે. હા, બે જોડા મારજે. રૂડું જીવજે, સારું જીવજે. હે, અને ઘણી બધી આપણી પ્રાર્થનાઓ, ઘણા બધા આપણા લોકગીતો, ભજનો, પણ ગણપતિ દાદા અહીંયા બેસે ને દીપસંગભાઈ તો તો આનંદમાં ને બાપા. અમે અહીંયા આવ્યા હતા એકવાર, પણ મારે એક બે લીટી બીજી નાની એવી ગાવી. પછી હું શેખરભાઈને કહું કે તમે ખૂબ આનંદ કરાવો, ગણપતિ દાદા ગાઓ. માતાઓ બહેનો, આપણી હિન્દુ સંસ્કૃતિ છે કે ભજન જાળવી રાખવું જોઈએ, લોક સાહિત્ય આપણે જાળવી રાખવું જોઈએ. આ આપણી સંસ્કૃતિ છે. આપણાથી નવું નહીં ઊભું થાય, પણ જે લીટો છે ને એ લીટો ભુવાઈ ન જાય એનું ધ્યાન રાખો. આટલું કરો તમે, હે, આટલું કરો, એટલો લીટો ભુવાઈ ન જાય ને તોય બસ છે. નવો લીટો આપણેથી નહીં થાય. તો બાપ ઘણો બધો આનંદ ને મારી પાસે તો તર્ક વિતર્ક આ તે બધું સંગીત બધું હું તમને આનંદ કરાવવા માટે પ્રયાસ કરું છું.